Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પેટ્રોલ અને ડીઝલની ઊંચી કિંમતોથી પરેશાન લોકો માટે એક સારા સમાચાર છે. આગામી મહિને લોકોને પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં મોટી રાહત મળી શકે છે. પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં લીટરે રૂપિયા પાંચથી દસનો ઘટાડો આવી શકે છે. જ્યાં દોસ્તો, વાસ્તવમાં સરકારી ઓઇલ કંપનીઓ પોતાના ત્રિમાસિક પરિણામો જાહેર કર્યા બાદ આગામી મહિને ઈંધણની કિંમતમાં ઘટાડો કરવા વિચારણા કરી શકે છે. કિંમતમાં ઘટાડા પાછળનું મુખ્ય કારણ કંપનીઓનો રેકોર્ડ બ્રેક નફો બની શકે છે. જ્યાં દોસ્તો, અહેવાલો અનુસાર સરકારી ઓઇલ કંપનીઓનો ચોખ્ખો નફો વિક્રમી રૂપિયા પંચોતેર હજાર કરોડથી વધારે થવાની સંભાવના છે. બીજી તરફ વૈશ્વિક બજારમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. તેથી સરકારી ઓઇલ કંપનીઓને સસ્તી કિંમતે ક્રૂડ ઓઇલ મળી રહ્યું છે. તેને કારણે પણ કંપનીઓના નફામાં તીવ્ર વધારો થયો છે. નોંધનીય છે કે જાહેર ક્ષેત્રની કંપનીઓને વર્ષ બે હજાર બાવીસના એપ્રિલથી કિંમતમાં વધારો કર્યો નથી. એક ટોચના અધિકારીઓ અનુસાર હાલમાં કિંમત નક્કી કરવા ભારે ચર્ચા વિચારણા ચાલી રહી છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.